ખેડામાં ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત ફોર મેક ડ્રગ્સ જેવા માદક પદાર્થના કેસમાં કપડવંજ સેશન્સ કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો સંભળાવ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ડ્રગ્સની હેરાફેરી કરતા ઝડપાયેલા બે ઈસમોને ચૌદ વર્ષની સખત કેદની સજા કોર્ટે ફટકારી છે. આરોપી રઈસ મહમદ પાસેથી એક કિલોથી વધુનો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો અને ડ્રગ્સનો જથ્થો મંગાવનાર ફૈયાઝ મહેમદ પાસેથી ચારસો ચોસઠ ગ્રામ જેટલો ફોરમેક ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આરોપી રઈસ મહમદ અમદાવાદ ઇન્દોર હાઈવે પરથી પસાર થતી બસમાં એક કિલોથી વધુના ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયો હતો અને આરોપી ફૈયાઝ અહેમદના અમદાવાદના ઘરમાં તપાસ કરવામાં આવી. આ દરમિયાન ત્યાંથી પણ ડ્રગ્સ મળી આવ્યું હતું.
પાંચ એક ત્રેવીસના રોજ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અમદાવાદના અધિકારીઓને બાતમી મળેલી કે પાંચ એક ત્રેવીસના રોજ અમદાવાદ તરફ આવતી એક બસમાં એક વ્યક્તિ જે પીઠઈ ટોલ નાકાથી પસાર થવાનો છે, તે બસમાં તેની પાસેથી ડ્રગ્સ છે, જેથી તેની બાતમીના આધારે ટીમે કાર્યવાહી કરેલી અને ત્યાં બસમાં મુસાફર, એનું નામ રઈશ મોહમ્મદ સન ઓફ શબ્બીર મોહમ્મદ, કે જે રાજસ્થાનના રહેવાસી છે, તેની પાસેથી એક કિલો અને ચૌદ ગ્રામ ગેરકાયદેસર નાર્કોટિક્સનો પદાર્થ મળી આવેલો. તેને વધુ પૂછતા કે આ પદાર્થ તું ક્યાં લઈ જઈ રહ્યો છે, કોને આપે છે, તો તેમાં તેને આ પદાર્થ અમદાવાદના ફૈયાઝ અહેમદને આપવા જઈ રહ્યો હોવાનું જણાવેલું. જેથી ફૈયાઝ અહેમદના ઘરે એનસીબીની ટીમ ત્રાટકેલી અને તેના ઘરમાંથી ચારસો ને ચોસઠ ગ્રામ નાર્કોટિક્સનો લગતો પદાર્થ.